હવે આ જે ઢોરોનો ડબ્બો બનાવેલો છે, હવે છે નાનો અમસ્તો, એમની પાસે કોઈ સાધન નથી કે એમને ઢોરો પૂરી શકે કે નહીં, લોક મારવાનું તારું એમની પાસે. તો આવા 4 લાખ રૂપિયા, આટલી આટલી મોટી રકમ આટલી નાની વસ્તુની અંદર ખર્ચ થતો હોય તો નગરપાલિકાના આની પાછળ ચીફ ઓફિસર સાહેબ તેમજ પ્રમુખ સાહેબને દેખરેખ તો રાખવી જોઈએ. પાણી માટે કોઈ એમની માટે જોવા આવેલા નથી. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર 3.5 લાખ રૂપિયા આપે છે, એની અંદર એક રૂમનો રસોડું અને પાછું સેન્ટિંગવાળું કામ થાય છે. તો આની અંદર તો 4 લાખ રૂપિયા છે. તો આટલાની અંદર કઈ રીતે આટલી રકમ, માત્ર રકમ કઈ રીતે આ લોકો આપી હશે 4 લાખ રૂપિયા? આની અંદર પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે. વોર્ડ નંબર 2ની અંદર શું નહીં, ઢોરના ડબ્બા પાસે જ મારું મકાન છે, એ મેં નજર સામે જોયેલું છે. ઘણા સમયથી બંધ પડી રહેલું છે.
તો શું કહેશો આને લઈને?
આને લઈને એવું કેવું છું કે ચીફ ઓફિસર સાહેબ, કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આની પાસે કંઈક જોઈને એની માટેનું જે કંઈક ટેન્ડર પાસ થયેલું હોય તો એ ટેન્ડરની પાછળ કંઈક નિરાકરણ લાવે. એ માંગ છે અમારી.
તમે આવું પણ તપાસ પર તમે એવું કહો છો કે ગાંધીનગરથી તપાસ થવી જોઈએ અને
આની પાછળ ગાંધીનગરથી તો તપાસ થવી જ જોઈએ, પણ ગાંધીનગરના કર્મચારી ના આવતા હોય તો કલેક્ટર સાહેબને તો તપાસ કરવી જોઈએ ને. બસ આ બીજું કંઈ નહીં, પણ એમને ચેક થાય એવું અમારા માંગણી છે.